જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે ફટાફટ બની જાય અને ખાવાની પણ મજા પડી જાય તેવી મસાલા ડ્રાય ભાખરી બનાવીશું. આ ડ્રાય ભાખરી તમે પિકનિકમાં, ટૂરમાં ગમે ત્યાં ગયા હોય ત્યાં લઈ જઈ શકો છો અને આપણે આઠથી દસ દિવસ માટે કંઈ નથી થતું, આપણે આવીને આવી રહેશે લાંબો સમય સુધી. એટલે આપણે એકદમ મસ્ત અને હેલ્ધી એવી આપણે ડ્રાય ભાખરી બનાવીશું. આપણે મસાલા ડ્રાય ભાખરી બનાવવા માટે એક વાટકી મેં ભાખરીનો કરકરો લોટ આવે છે તે લીધો છે. તેને સામે પોણી વાટકી આપણે રોટલીનો લોટ લીધો છે, આપણે ફાઇન આવે છે તે. આપણે સૂકા ધાણા ભાજી અને સૂકી કસૂરી મેથી આપણે લીધી છે. આપણે આ સરસ અને એકદમ હેલ્થી બનાવવા માટે આપણે પહેલાં તેનો લોટ બાંધી લેશું. આપણે ભાખરીનો લોટ લીધો છે તે નાખી દેશું અને સાથે આપણે રોટલીનો લોટ પણ નાખી દેશું અને કસૂરી મેથીને આપણે હાથ વડે થોડી થોડી આપણે આ રીતના ચોળી લેવાની છે, એટલે એકદમ મસ્ત આપણે બનશે. અને એકવાર બનાવશો તો તમારા ઘરમાં બધાની ફેવરેટ થઈ જશે, તેટલી મસ્ત બને છે. અને આપણે ધાણા ભાજી લીધા છે તે પણ આપણે એડ કરી દેશું અને આ રીતના એને પણ આપણે થોડી થોડી મસળી લેવાની છે. એકદમ ફાઇન નથી કરવાનું, એકદમ ફાઇન કરીશું તો ખાવાની નહીં મજા આવે. હવે મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી આખું જીરું. હાથ વડે થોડું એવું આપણે એકદમ નહીં, થોડું આપણે સ્વાદ મસ્ત આવે તે માટે આપણે નાખી દેશું અડધી ચમચી તલ અને આપણે થોડા એવા મરી નાખી દેશું. મરીથી એકદમ મસ્ત આપણી ભાખરી બનશે. જો નાના બાળકો માટે કરવું હોય તો, તીખી ન કરવી હોય તો મરી સ્કીપ કરી શકો છો. હવે એક ચમચી આપણે ઘી નાખીશું ને સ્વાદ પ્રમાણે નિમક નાખી દેશું. તમે ખારું જેવું ખાતા હો તે પ્રમાણે નાખી શકો છો. અને આ રીતના સરસ મિક્સ કરી દેવાનું છે. આપણે લાંબા સમય માટે રાખવી હોય એટલે ઘીનું મોણ આપણે દેશું તો એકદમ આવીને આવી રહેશે. તેલ કરતાં પણ ઘીમાં આપણે લાંબા સમય માટે રાખવી હોય તો ઘી નાખીને બનાવવાની છે, એટલે આપણે લાંબો સમય આવીને આવી રહેશે, જરા પણ બગડશે નહીં અને તમને ખાવાની પણ મજા આવશે અને એકદમ બિસ્કિટ જેવી થશે. આ રીતના બનાવશો એટલે મોણ આપણે એકદમ સરસ દેવાનું છે. આ રીતના આપણે હાથ વડે ચોળી ચોળીને દેવાનું છે, એટલે એકદમ સરસ આપણે ભાખરી બને. જેમ મોણ સરસ દેવાશે તેમ મસ્ત બનશે. એક આપણે મોણ દેવાનું અને મસળવાની બે જ ખૂબી છે આમાં. બંને આપણે સરસ કરીશું એટલે આપણી ભાખરી પણ એકદમ ડ્રાય અને એકદમ ક્રિસ્પી થશે અને બિસ્કિટ જેવી ખાવાની મજા પડી જાય તેવી બનશે.
આપણે સરસ મોણ દેવાઈ ગયું છે. આ રીતના મુઠ્ઠી પડે તેવું દેવાનું છે, એટલે આપણે એકદમ મસ્ત બનશે. આપણે આ પરફેક્ટ માપ છે. હવે થોડું થોડું પાણી ઉમેરતા જાશું અને બાંધતા જાશું. આપણે ભાખરીનો લોટ બાંધીએ તેવો બાંધવાનો છે. આપણે આ રીતના લોટ તૈયાર કરવાનો છે અને એકદમ સરસ મસળવાનો છે. મેં તમને જેમ આગળ કીધું તેમ જેમ મસળશું તેમ આપણી ભાખરી એકદમ મસ્ત બનશે. આ રીતના આપણે સરસ મસળી લેવાની છે. અને હવે આમાંથી આપણે તમે ચેવડી ખાતા હો તે પ્રમાણે બનાવી શકો છો. આ રીતના આપણે પાટલી વેલણ લઈ લેશું અને તેમાં આપણે ફરી આ રીતના મસળી લેશું. નાના નાના લુવા વાળી લેશું આ રીતના. આપણે ટૂરમાં લઈ જવી હોય તો નાની બનાવીએ તો આપણે સાચવવાની અને ખાવાની બંને મજા આવે. હવે આને આપણે ભાખરી જેવી વણીએ છીએ તેવી વણી લેવાની છે. બહુ જાડી નહીં, બહુ પતલી નહીં, તેવી આપણે તૈયાર કરવાની છે. આ રીતના આપણે તૈયાર કરી લેશું. સાઈડમાં આપણે કોર ફાટી હોય તો આ રીતના કરશું એટલે એકદમ મસ્ત આપણી કોર થઈ જશે. અને આપણે આ રીતના થિકનેસ રાખવાની છે એટલે એકદમ સરસ બનશે. આ રીતના આપણે બધી બનાવી લેશું. એમાં આપણે આ રીતના કાણા પાડી લેશું એટલે અંદર સુધી આપણે એકદમ સરસ ક્રિસ્પી અને એકદમ સોફ્ટ બને. આ રીતના આપણે કાણા પાડી લેશું. આપણે તાવડીમાં બનાવવાની છે. તાવડી આપણે ગરમ મૂકી દીધી છે. આપણે સરસ તપી ગઈ છે. જો તમારી પાસે તાવડી ન હોય તો નોનસ્ટિક પેનમાં કરવાની છે, આપણે લોખંડનીમાં નહીં. આ રીતના આપણે ભાખરી નાખી દઈશું ને એકદમ ધીમા ગેસે ચોળવશું. હવે આપણે સાઈડ ચેન્જ કરી લેશું અને એકદમ સરસ આપણે ધીમે ગેસે ચોળવશું અને ઉપરથી આ રીતના પ્રેશર કરીશું એટલે એકદમ સરસ ક્રિસ્પી થશે. આપણે ગેસ એકદમ ધીમો રાખવાનો છે. આપણી તાવડી તપી જાય ત્યારબાદ આપણે એકદમ ધીમા ગેસે કરશું તો એકદમ મસ્ત ડિઝાઇન પણ પડશે અને ક્રિસ્પી પણ એટલી મસ્ત બનશે. નહીંતર આપણે બળી જશે ને અંદરથી કાચી રહેશે. આ રીતના કરીશું એટલે એકદમ મસ્ત બનશે. જો તમારે ઘરમાં રનિંગમાં ખાવા માટે કરવી હોય તો તમે ધાણા ભાજી અને મેથી લીલા નાખી શકો છો, પણ આપણે ટૂરમાં લઈ જવા માટે અને લાંબા સમય માટે આ જો રાખવી હોય તો આ રીતના બનાવીને રાખીશું તો તમે ક્યારે પણ બગડશે નહીં, એટલી મસ્ત રહેશે. અને આપણે ગૃહિણીના ઘણા કામ હોય છે તો ઘરમાં આપણે આ રીતના બે ત્રણ દિવસ માટે બનાવીને રાખી દીધી હોય તો સવારમાં ચા સાથે નાસ્તામાં મજા પડી જાય છે, તેટલી મસ્ત બને છે. હવે આપણે ફરી સાઈડ ચેન્જ કરી લેશું.
આપણે ફરી સાઈડ ચેન્જ કરી લેશું અને ઉપરથી આપણે ઘી લગાવી દેશું. આપણે કાણા છે તેમાં ઘી ઉતરી જશે તો આપણે એકદમ ક્રિસ્પી ભાખરી બનશે. આ રીતના આપણે ઘી લગાવી દેશું. આપણે લાંબા સમય માટે કરવી હોય એટલે આપણે ઘીનો જ ઉપયોગ કરવાનો છે, એટલે એકદમ મસ્ત બને. અને હવે આપણે સાઈડ ચેન્જ નથી કરવાની, આ આ રીતના જ રહેવા દેવાની છે, એટલે એકદમ સરસ ક્રિસ્પી થશે અને ખાવાની પણ મજા પડી જશે. આપણે મસ્ત ચડી ગઈ છે. હવે આપણે લઈ લેશું અને ઘી આ બાજુ બંને ફરતી બાજુ આ રીતના કરી દેશું, એટલે આપણે એકદમ સરસ આખી ભાખરીમાં લગાઈ જશે ફરી અને કાણામાં વહી જશે, એટલી મસ્ત ચડી ગઈ છે. હવે બધી આ રીતના ચોળવી લેશું. આપણે એકદમ સરસ અને મોઢામાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવી આપણે મસાલા ડ્રાય ભાખરી તૈયાર થઈ ગઈ છે. આપણે એકદમ સરસ અને એકદમ ક્રિસ્પી એવી આપણે ડ્રાય ભાખરી થઈ તૈયાર થઈ ગઈ છે. આ એકવાર જરૂર ટ્રાય મારજો. આ મસાલા ભાખરી તમને ચોમાસામાં ચા સાથે ખાવાની મજા પડી જાય છે. ચા અને ગોળ કેરીનું અથાણું હોય તેની સાથે આપણે એક સર્વ કરીશું તો એકદમ ટેસ્ટફુલ લાગશે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.